એમાં જરાય મૂંઝાતો નહીં ભાઈ. હા, હું નવનીતભાઈ, નવનીત હારે જ છું. હા, ચાલુ રાખો ને એક મિનિટ. મોટા ભાઈ હારે વાત કરીને આવ્યો છું, વાત કર.
હા ભાઈ.
નવનીત.
હા.
હા, સીતારામ. પરસોત્તમ વાત કરું.
હા, સીતારામ સીતારામ ભાઈ.
સીતારામ સીતારામ. ન્યાય મજબૂત રહેજો, હીરાલાલ તમારી હારે છે.
હા ભાઈ.
અને અને હું આ ઉદયપુર છું.
હા હા.
એટલે શંકર ભગવાનના દર્શન કરી અને કાલ હું આવી જાય.
હા. હા ભાઈ.
ભાઈ, એક વાત કહી દઉં, સાંભળો મારી ભાઈ. સોમવારે હોમ મિનિસ્ટરને મળવાનું થાય છે. જ્યાં હોય ત્યાંથી સોમવારે ત્યાં તમારે પહોંચવાનું થાય છે. હું અહીંથી ધારાસભ્યો બધાને લઈને આવું છું ભાઈ, અને આને છોકરાને ન્યાય અપાવવાનું કામ આપણે કરવાનું છે ભાઈ. આ સમાજનો દીકરો છે, ખોટો, હા, એ તમારે કરવાનું છે.
હા,
મારા હારે આવવાનું છે તમારે.
આવી જાય, આવી જાય તો કે ને આવે.
ઓકે, હા, બસ ચાલો, ઓકે.
સમાજનું કામ છે, એમાં ક્યાંય ઓછું નથી.
બસ બસ, કાંઈ કાંઈ વાંધો નહીં. બસ બસ બસ, વાંધો નહીં, ચાલો, ઓકે.
તરફ રહેતા. અને હીરાલાલ.
હા, સીતારામ.
હા, સીતારામ.
ટાઈમમાં મૂંઝાવ.